લે પછી લેજો, પેલા ચીપ્પા કરો કે હવે પછી
પૈસા
અલ્યા પણ આ સાઈડમાં મેલું.
હમા કરજો.
લો હલો, દાવ ચલો કરવાની,
હું ચાલુ
દાવ હવે ના 500 નો કર દો પાછું.
500 નો દાવ કરવાનો હો.
કઈ ના પાડી દે.
હાલો પેલો પેલો મુજ મેલું. હાલો બરોબર.
હવે પૈસા ખૂટે હવે.
મેં રોકજો.
દાન તો મેલો પછી આવવાનું બંધ કરવા હું મેલો એ પોપટજી? ના હાલશો થોડા.
કેટલા આલુ?
હાલો કે તી જેવા.
જો આલુ ખરા 5000 આલુ, બસ 5000 આલુ, પણ તમારે 100,000 આલવા પડશે.
હા 5,000માં તો હું અરે ના ના એમ તો લો આ દોરો હાલ દે, એમ તો વધુ નહીં,
1000 બોલો. હા તો દોરો આલો તો 10,000 આલુ,
અરે રમતુજી તમે
મને ના ખબર પડે.
દોરો આલો તો 10,000 આલુ.
અરે આ શરમ નહીં આવતી?
પાછા લેવાના એ બધા. ઓવે
પાછા પાછા તમે પાછા પડી જાઓ.
વાહ આપણા એ મોણા નહીં, મોણા આયા નહીં.
લાવો હાલો દોરો.
તી લાવો હડો તા તી
ચલા તે તો ના 20 આલુ.
લે એક વીહનો આર્યો.
હા બતાવજો વજન પેલા. લે આ તો કિંમતી માલ હોય ના મુકાય પૂજા હોવાનું.
કેટલા મેલશે પૂજા મેં તો હમણાં હાલ કઢાઈ લેવું પૂજામાં તો. દોડો મેલો અર્તનજી લોડો પોચ.
તમે મારા ઢગલામાં તમે જોજો કરો કઈ ના
તું શું લે આ લઈ લીધા કો લઈ લીધા?
તો તમે જીતો, તમે જીતો.
લે પણ જોયા હાટે નહીં લઈ લીધા ઈવને
હા હેરાન છે આપણે કો લઈ લીધા?
તાણ.
દાવ તો નહીં.
એટલે પણ આખો દાડી હોય જોજો કરવાનું.
દાન મેલજો તમે હટજો ફટાફટ હેડો પટાવાન કરો. એટલે બાજુ એ તો લઈ લે કે લે ચીપ હવે ચીપતું હતું
લો લે ચીપતું નહીં
એટલે બાજી ચીપી તો આલી છે તમને.
લો ચીપો લો દાન મેલજો.
મેલણ જ ખરા. આખો દા મેલ મેલ કરવાનું.
હા મેલો મેલો હેડો.
કો ઘર મેલું સરસ આવતું નહીં. આ પત્તું નેચે કાઢ્યા લે,
તોય નેચે કાઢી નહીં, ચી નેચે કાઢી,
ઓ ના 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 અન્યા નહીં ચાલે,
નેચે કાઢ્યું હ.
કશું નેચે નહીં કાઢી,
અન્યા નહીં ચાલે.
હું જોઈ છે નેચે કાઢ્યું.
ચીના નેચે કાઢી બતાવો.
એક કિતાબ બધા પડી જાય હમણાં હાલ રૂપિયો નહીં
રમતુજી નેચે જ
તોય નેચે નહીં કાઢી.
લેવા નહીં બોરો હોય.
કાઢ્યું.
હા હા લાવો,
રમતુજી નેચે કાઢ્યું હ.
લે
હા
હું જોઈ હું ત્યાંમાં ઓમ ઓમ જોતો હતો કે આ શું કરે છે?
હાલો, નેચે નહીં કાઢી.
તો મને ખબર પડી ગઈ.
તમારું એવો હાથ ને એટલે એવું લાગે તમને.
હાથ નહીં, હાથ કેમ ન હોય?
અમે અમુક ટાઈમે અટવાઈ જાય ને એટલે આવું કર્યું.
કેમ ના ખોલ છે
વા કરતો નહીં આ કાપેલી બાજી, કાપેલી બાજી નહીં.
લો આ કાપેલી બાજી અત્યારે મળે અત્યારથી.
રમતુજી? તમે તાર પર
આ લ્યો ના પડી લો.
હું કહું છું લે મારો હાથ એવો છે, તમે મને ચોર ગણો.
હા હેડો નાખજો હેડ્યો.
મેં તને જોયો એટલે કીધું.
તાણું જોયો તંબુરો નોગાડો બંધ કરો 5000 નું.
લે હેડો
આ તો છોડવા નહીં.
ઉભા રહો તાણ, આ વખત તો તમને મેળવા નહીં.
1 2 3 4 5 લો.
એટલે 250 રૂપિયા નાખે.
આ 500 નોટ હોય, 50 રૂપિયાની નોટો 5000 નું બંધ કરવાનું કીધું છે. આ બંડલ આખું લઈ
એટલે 5000
એવું
લો.
નું કરવા નહીં આવતું, જે જે કરવું હોય કરી.
એટલે આ
તો 1000 નાખો તમે, 1000 નું કરી દેજો.
જો હતો જી.
મારા અમુક ઢગલા જોઈએ તો કરો કરતા અમે નહીં નોખતા ફટફટ.
1000 નું કરી દો. આ 5000 ઉભા ઉભા, આ 5 નું લે, આ 5 નું હેડો.
લે આ પોચું પોચું
1 2 3
હા ખો તમે દોરો તો લઈ લીધો, પણ આખો તમારો આ લઈ લઉં કે નહીં લઉં પેલા મને જોઈ લેવા દો.
8 9 ના 10, લે 5 નું હેડો.
ના જોયે ને
મારું મન ના પાડે, મારી મનની ઈચ્છા.
ના
લુખ્ખું કોઈ બંધ કરે એમ નહીં.
આ હું બાદશાહ પર બંધ કરવાનું ખબર હોય અમને.
હવે બચ્ચા પાણી પડે તો હલે હરતનજી આપડે તો જોઈ લો, ઓય ખેંચવાના છે આપડા રે.
એમ જ કરું.
હું હ
મારા બેટા બે ભટી જાય
મારે તો કોઈ નહીં,
એકો
લાગે,
તમારું
ખબર ના પડી.
હવે પડ્યા હી પાછા. લે હેડો 5-5 હજાર મેલો હેડો.
નચીપા બાજુ ઓને ડબ્બો કરવો પડશે હવે.
હવે
ડાયરેક્ટ ચાલે ને 5000ની દાવતથી જ ચાલુ કરવું પડશે, તાણે ખબર પડશે. હા ખો રણભાઈ, આપણે હે ને હવે 5000નો દાવ કરો, બરોબર?
હવે હેડો ને, અમે હવે ટાઈમ થવા આવ્યો એના કરતી મેલ લે 5-5 નું લો.
એટલે રમવો રમવું બરોબર, 5-5 નું કરી નાખો, વાત પતી જાય.
લો
આબા તો નહીં પડે કે
એટલે હવે
તો એ થાય છે.
જોઈ લેજો તમે ખાલી.
હતો આ હતો હું તમે સમજો પાડો જ છે.
ઓય સમજતા નહીં, અમે જે સમજીએ બરોબર જ સમજીએ તમને.
સમજતા નહીં. હા લડ મારો
હેડો બંધ કરો હેડો.
લો 1000નું.
એટલે 5000 નું દાન 1000 નું બંધ છે રીતના કરો તમે?
હા તમે બારો તમે બરાબર લો તારા
પાંચનું એમ જોઈ લો તા હેડો, તમારે તો બંધ કરવા હી નહીં હવે.
માં કશું નહીં. હું તો એક કામ કરું, બારો લો આ 10 રૂપિયા બીડી 5 રૂપિયાની પી લેજો ને 10 રૂપિયાની આ 5 રૂપિયાની ચા પી લેજો. જો ફેંકડો.
સમજાય
પૈસા નહીં બાપા,
હવે કોઈ ના હાલે, આ છેલ્લો દાન હવે
પૈસા નહીં બાપા. જો
તમારા પૂરો હવે દાન તમારો.
ખબર ના પડે તો ઓછા પૈસા લઈને આવો, રમવાનું માગણી કરો કોકના પાન.
તો ભિખારી છે હું
આવું થયું હાલ હી પૈસા
હાલ નહીં તો કાલ નહીં આવે મારા પાસે.
ના બાજુ ઘેર જતા રહો.
કાલ નહીં આવી. આ પકડો જોઈ લો હેડો.
અને બાજુ કોઈ ના આવે ને તો જતા રહેજો ઘેર, ના ચા પી લેજો પેલા 5 રૂપિયાની, 5 રૂપિયા બીડી લઈ લેજો પેલા. જો આ ધુવાળા કાઢવા થાય બેઠા બેઠા.
લે તાર 10 રૂપિયા
એ તો હમણાં જરૂર પડશે, હમણાં હાલ. હા ખો તમે
ખુલી જાય, ખુલી ખુલ્યું.
તો એ લાવશો એક રમતુજી ના હાલી
રમજી આલો આલો આલો, મને આલો
ના ના બરાબર એવું તો હું આવી ગયું. એટલે લેજો, લો લો પકડજો લો.
પછી ખબર પડશે.
હાર હેડો તો મારે જોઈ જ લેવી પડશે તારે.
તો જોવું પડશે બાજી મારા.
લો 5000 ઉપર કે ભિખારી, મને ભિખારી કે.
નાખો.
આ એક પત્ની ચેવું ખરાબ આવી ગયું.
નાખો પણ.
હું નાખું બાદશાહ ઉપર નાખું, લઈ જા ને હવે.
લો લઈ જાઓ તાર હેડો હવે.
એના માગી માગે કોના પાછી પૈસા માગો પડે તારા ગુદા
લેજો પકડો.
જોયું?
પછી.
આ જુઓ, આ જોઈએ.
પછી શિબા માગવા માગવા આવી.
ઓ લાઈન લઈને આવ્યા હતા, તમે ના લે 345 મૂકી જ દેવાની હતી તો તમે આ લે
345 એમ ના મુકાઈ દેવાય કે
હું મેરું ના પણ
તારા.
લે હેડો.
તારા પર માગે તે ના પાડી.
અલ્યા બસ હવે એક બાજી
હા હા,
ના યાર, બાજી
આવી મો હવે.
વાહ,
રમતી જાવ જો
હા
હા, લઈ
પણ બાજી બાદશાહ નહીં
હેડો મિલજો દાન મેલો ફટાફટ, બીજી વાત ના બીજું મેલો તમે.
પેલા 10,000,
રમવાનું રમવાનું
લેવા દેવા થાય જાય.
10,000 મેલો પેલા.
મેલ દો દાન,
રમવાનું છે જ ને.
કોઈ 2,000 દાવ મેલો ભાઈ.
1000 નો દાન મેલો.
હા, 2,000, 2,000 મેલો.
આ દાન બારો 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 હું કહી દઉં.
આ મેળવી જ છે પણ લો.
હા, તો મેલો જલ્દી.
મારો હાથ પકડો. બાજી કોઈનું પાડવાનું નહીં આજે,
હા,
ચમ?
બધી બંધમાં રમાશે હવે.
હા, રડો.
હવે કંટાળે.
કોઈ લેવાનું નહીં, બરોબર, ઉઠાવવાનું નહીં.
લે હેડો તમારે હેડવાનું પેલા હેડજો તમે.
લો 2,000. આ અલ્યા 2,000 નોખે યાર.
1000 નો હશે આઈને 2000.
બે 2000, એક વધારે, એક વધારે, વધારે આવી જા તો.
લો 2000. એ વધારે હની આવી જાય તાણ.
લો 5,000 નું. આ હું તાન ફટાકા ફટાકા જલ્દી જલ્દી પાર આવો.
આ 5000.
આ 5000.
અલ્યા 10 10 ની નોટ વગર ચલો 5,000 હોય,
પણ દાદાની પણ પૈસા તો હી કે ગણો, આ ગણી લો.
પૈસા નહીં, પૈસા નહીં, ગણ લે તું, ગણ કર.
કશું કરવા નહીં. લો આ 20,000 નું.
લે હેડો હવે
એ તો 5,000 નું જ છે.
અરે
આ 5000 અરે નાખો બીજા 15.
બીજા રોકો
લો
ઉભા. લો આ 30,000 નું.
પોચ પડે એને 25 લાવો બીજા હાડો. એટલે આ તી નાખી દઉં આમ પછી બધા ખોલાઈ દઈએ.
લો.
લો એ આ લ્યો.
ત્યાં ઘણી ત્યાં ઘણી નહીં
શું છે?
તો ઘણી ના તાળું કરીએ રે, ઘણા વગર નાખશી.
એટલે ગણવા પડ્યું ત્યાં નાખી.
લ્યો,
હેડો તમે જોઈ લઈએ હેડો બધા પૈસા પટી જાય.
લો,
આ જોતા તમારે આલુ હજી ચેલા જોવી કહો.
લાવો તમે પોચ પોચ લાવો હેડો.
તમારા માટે ચો ના યાર, તમે તો મને ખબર છે આ ચોર છે, વરત ના લાય તો વ્યવહાર મળે જ ના મળે પૈસા.
એ પછી ખબર પડશે, ખબર પડે.
લો
લો
લો,
તમારે કોઈ વેચવાનું તો આલુ જોવી કોઈ એમ ના કરે નતા આલ્યા.
હું બી કહું તાણે
બોલો ચલા જોવી.
વાત લાગે એ
હાલો તો તમારા અમતુજી
લાવો તમે બીજા કેટલા થયા આપણો આના ઉપર.
આપણા 40,000 થયા બરોબર ટોટલ.
લાવો લે હેડો હવે.
એટલે ભણ્યાનું આજ કોમ આવ્યું. હે જેવા દોડાવું બધા ને હા ખતમ.
હા હા, આ બેઠા એ. આખો રમા તમને હાલ જ દોડાવું કે નહીં? આખો આખો આ હા હા હા, દોડો દોડો દોડો, આવ્યો.
ગપો પડશે.
હું હાલે
કોણો?
દોરો તો હો પડે, પોપટજી ભૂલી જ ગયા હે.
પોલીસ આવી.
અલ્યા.
દોડો દોડો, આવ્યો.
દોડો.
દોડો દોડો દોડો, આવ્યો. આ યા યા. પૈસા આ એક અંગાત ટાટિયા હંગાત જ ના લે. આ રમતુડાનું મોબાઈલ 10 રૂપિયા નહીં મેળવા. આ રમતું ડોહલું મને બૂટ મારી છે, 1000 રૂપિયા માગે ને એમાં લે તાન તું બૂટ પહેરવા ના રે ને. જો તાણા ભત્રીજા આઈડિયા એવી કરે કે જ્યાં બધા લેતા ને લેતા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.